ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં દુર્ઘટના ટળી હતી. આંખ વિભાગના ઓપરેશન થિયેટરની સીલિંગ અનેક જગ્યાએથી તૂટી પડતા આજે 6 દર્દીઓના આંખના મહત્ત્વના ઓપરેશનો હતા, તે મુલતવી રાખવાની તંત્રને ફરજ પડી હતી. રૂપિયા 30 લાખના ખર્ચે તૈયાર થયેલ આ ઓપરેશન થિયેટરની ગુણવત્તા સામે અનેક સવાલો ઊભા થયા. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં દુર્ઘટના ટળી હતી. આંખ વિભાગના ઓપરેશન થિયેટરની સીલિંગ તૂટી પડતા આજે 6 જેટલા દર્દીઓના ઓપરેશન હતા મહત્ત્વના, તે મુલતવી રાખવાની સત્તાવાળાઓને ફરજ પડી હતી. સિવિલ હોસ્પિટલના જી બ્લોકમાં તાજેતરમાં જ રૂપિયા 30 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવેલા આ ઓપરેશન થિયેટરની ગુણવત્તા સામે અનેક પ્રશ્નો ખડા થયા છે. આંખ વિભાગના ઓપરેશન થિયેટરમાં લોખંડના ઢાંચા પર લગાવેલી સીલિંગ ટાઇલ્સ રાતના દરમિયાન અનેક જગ્યાઓથી તૂટી પડીને નીચે પડી હતી. જોખમી પરિસ્થિતિને ધ્યાને લઈ હોસ્પિટલના સત્તાવાળાઓએ આજે 6 ઓપરેશનો મહત્ત્વના હતા રજાના દિવસે, તે તમામ રદ કરવામાં આવ્યા છે અને ઓપરેશન માટે આવેલા દર્દીઓને પરત મોકલવામાં આવ્યા હતા.